જીવવાનું અને જીતવાનું શીખવતી શાળા એટલે Wisdom International School. મારા વહાલા વિદ્યાર્થીઓ, વંદે માતરમ. આજે હું તમને સરસ મજાના જોડકણા ગવડાવીશ. જોડકણા છે પોપટ પોપટ. પોપટ પોપટ મરચું ખા, સોના પિંજરેથી છૂટી જા, ઊંચે આકાશમાં ઉડી જા, વનવગડામાં વિહરી જા, વનવગડામાં વિહરી જા. હવે બીજું જોડકણું રીંગણાભાઈનું. કાળા કાળા રીંગણભાઈ, કાળા કાળા રીંગણભાઈ, માથે લીલી ટોપી, માથે લીલી ટોપી, કાંટાળાને સુવાળા, કાંટાળાને સુવાળા, ખાવામાં લાગે મજાના, ખાવામાં લાગે મજાના. બાળકો, હવે આપણે ગાશું સરસ મજાનું અભિનય ગીત. મારી સાથે તમે પણ ગાજો. કોયલ કુહ કુહ ગાય, મને ગાવાનું મન થાય, ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા મલકાય. ચકલી ચણ ચણ ખાય, મને ખાવાનું મન થાય, ખાવાનું હું માંગુ ત્યાં મમ્મી મારી ખીજાય. ઉડતું પતંગિયું જોઈ મને ઉડવાનું મન થાય, ઉડવાનું હું શરૂ કરું ત્યાં નીચે પડી જવાય. પથારીએ સૂતા મને કંઈ કંઈ વિચાર થાય, વિચારીને થાકું ત્યારે સ્વપ્ને સરી જવાય. કોયલ કુહ કુહ ગાય, મને ગાવાનું મન થાય, કોયલ કુહ કુહ ગાય, મને ગાવાનું મન થાય. બાળકો, હવે આપણે ગાશું અભિનય ગીત. ગીતનું નામ છે ગોરમાનો વર કેસરીયો. ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, હાથમાં લીધી લાકડીને ઠોકતો ઠોકતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા, માથે અટાડી પાઘડીને મલકતો મલકતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમા, પગે રાઠોડી મોજડીને છમછમ કરતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમા, મોંમાં પાનનું બીડલું ને થૂકતો થૂકતો જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમા, ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમા.
બાળકો, તમારે સરસ મજાની વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે ખાટી દ્રાક્ષ. તમારા મોઢામાં પાણી આવી ગયું ને ખાટી દ્રાક્ષની વાત સાંભળીને? હા, આજે આપણે ખાટી દ્રાક્ષની વાર્તા સાંભળવાની છે. એક હતું શિયાળ. શિયાળ જોયું છે તમે? ક્યાં રે ખબર છે તમને? જંગલમાં રે. અને શિયાળને તો બહુ ભૂખ લાગી હતી અને તે ખોરાકની શોધમાં આમ તેમ ભટકતું હતું. તમને પણ ભૂખ લાગે તો તમે ઘરમાં કંઈક ને કંઈક ખાવાનું ગોતો ને? એવી રીતના શિયાળ પણ ખોરાકની શોધમાં જંગલમાં આમ તેમ ભટકતું હતું અને તે ફરતું ફરતું એક દ્રાક્ષની વાડીમાં પહોંચ્યું અને વાડીમાં દ્રાક્ષના ઝુમખા હતા. શું હતું? દ્રાક્ષના ઝુમખા. તમારા પપ્પા દ્રાક્ષ લાવે ને, દ્રાક્ષના ઝુમખા. હા, તો શિયાળે ઊંચે નજર કરીને વેલા પર દ્રાક્ષના ઝુમખા લટકતા હતા. તમે જોયો છે વેલો? દ્રાક્ષ છે ને વેલા ઉપર આવે, જેમ કે સફરજન, ચીકુ, દાડમ, જામફળ, આ બધું છે ને વૃક્ષોમાં આવે, વૃક્ષ ઉપર આવે, પણ દ્રાક્ષ છે એ વેલા ઉપર આવે. આ તમને ખબર છે ને? દ્રાક્ષના ઝુમખા જોઈને શિયાળ તો એકદમ રાજી રાજી થઈ ગયું અને તેના મોંમાં પાણી આવી ગયું. તમને પણ જો મનગમતું ખાવાનું મળે તો તમે રાજી રાજી થઈ જાઓ ને? અને કેવું મોઢામાં પાણી આવી જાય. તમને પાણીપુરી બહુ ભાવે તો પાણીપુરી જોવો તમે તો કેવું મોઢામાં પાણી આવી જાય ને? એવી રીતના શિયાળના મોંમાં પણ દ્રાક્ષ જોઈને પાણી આવી ગયું અને તેનું મન દ્રાક્ષ ખાવા માટે લલચાયું. તેણે કૂદકા મારી દ્રાક્ષ ખાવાનો પ્રયત્ન કર્યો, પણ તે દ્રાક્ષના ઝુમખા સુધી પહોંચી શક્યો નહીં, કારણ કે દ્રાક્ષ ખૂબ જ ઊંચે હતી. તેણે ફરી કૂદકો લગાવ્યો, પણ તે દ્રાક્ષ સુધી પહોંચી શક્યું નહીં. આપણે પણ કંઈક વસ્તુ આંબવી હોય અને આપણાથી ન અંબાય તો આપણે કૂદકા મારવા પડે ને વારંવાર. એવી રીતે શિયાળે પણ દ્રાક્ષ આંબવા માટે ઘણા બધા કૂદકા લગાવ્યા, પણ તે દ્રાક્ષ સુધી પહોંચી શક્યું નહીં. પણ શિયાળને તો બહુ જ ભૂખ લાગી હતી અને દ્રાક્ષ તેને ખૂબ જ ભાવતી હતી. આથી તેણે ઘણા બધા કૂદકા માર્યા, પણ તે દ્રાક્ષ સુધી પહોંચી શક્યું નહીં. આખરે ઘણા બધા કૂદકા મારી અને તે થાકી ગયું.
અને નિરાશ થઈ ગયો. આથી શિયાળ દ્રાક્ષ ખાધા વગર જ ત્યાંથી ચાલવા લાગ્યું. અને ચાલતા ચાલતા શિયાળ બબડ્યું. શું બબડ્યું ખબર છે? એટલે કે મનમાં એને કંઈક બોલવા લાગ્યું. શું બોલ્યું હશે? તો કે આ દ્રાક્ષ તો બહુ જ ખાટી છે. શું બોલ્યું? આ દ્રાક્ષ તો બહુ ખાટી છે, આવી દ્રાક્ષ કોણ ખાય? દ્રાક્ષ એનાથી અંબાણી નહીં ને, એટલે એને કીધું કે દ્રાક્ષ તો ખાટી છે, આવી ખાટી દ્રાક્ષ કોણ ખાય? આ વાર્તા ઉપરથી આપણને કયો બોધ મળે ખબર છે તમને? કે પ્રયત્ન કરવા છતાં પણ ન મળે તો તે વસ્તુની નિંદા ન કરવી જોઈએ. ચાલો બાળકો, બાળકો હવે આપણે જોશું મુખપાઠ અને એ વિષય છે મોર. મોર સૌથી સુંદર પક્ષી છે. મોરને રંગબેરંગી પીંછા હોય છે. મોરની ડોક ભૂરી હોય છે. મોરને માથે કલગી હોય છે. મોર દાણા અને જીવડા ખાય છે. મોર સાપને મારી નાખે છે. મોર કળા કરીને નાચે છે. મોર ટેહૂક ટેહૂક બોલે છે. શ્રી કૃષ્ણના મુગટમાં મોરનું પીંછું ખોસેલું હોય છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. બાળકો, હવે આપણે ગાશું rhymes. Teddy bear teddy bear, teddy bear teddy bear turn around, teddy bear teddy bear touch the ground, teddy bear teddy bear polish your shoes, teddy bear teddy bear off to school. મજા આવી ને બાળકો? ચાલો, વંદે માતરમ, ફરી મળીશું.